તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો કાલે મેં તમને આગળના વ્લોગમાં કીધું હતું કીધું હતું કે અમે એક દુકાન નું પ્રમોશન કરવા માટે જવાના છીએ. તો અત્યારે અમે ફાઇનલી દુકાને પીગી છે અને મેં કીધું હતું કે કઈ દુકાન છે અને શેની દુકાન છે, તો એ કટલેરીની દુકાન છે. તો હું તમને બતાવું કે અહીંયા કેવી કેવી કઈ કટલેરી મળે છે. અહીં બધી વસ્તુ મળે છે, પૂંજાપા, કટલેરી, સાડી, તમારે જે વસ્તુ જોઈએ બધી વસ્તુ અહીંયા મળી રહેશે. જો આવી સાડી છે, ભારેમાં સાડી પણ અહીંયા મળી રહેશે. અને આ જો અસલ મસ્ત નવી નવી ડિઝાઇનની રાખડી આવી છે. તમારે લોકોને લેવી હોય તો આ દુકાનની મુલાકાત જરૂરથી લેવી. આ નાના બાળકો માટે રાખડીઓ છે. અને પછી આ બાજુ ઘણી રાખડીઓ છે. જો રાધે કૃષ્ણની કેવી મસ્ત રાખડી છે. પછી આ મોરપીસની છે. પછી આ રાખડી છે, એમાં જો રાખડી, પછી કંકુ, ચોખા, એમાં બધું વસ્તુ હારી આવે છે. આ બાજુ ઘણી બધી રાખડી છે, તમને બતાવું તો તમે બધા જો. આ ભાઈ રાખડી છે બધી અમારે. અને આ ગુલાલ છે. આ બધી વસ્તુ દશામાના વ્રતની છે. જો આ ચુંદડી એવું છે, આ બધું આ પૂંછા પણ એવું છે. આ ફૂલકાંચલી વ્રત માટે છોકરીઓ રીતે એના માટે છે. પછી દશામાના વ્રત માટે છે. આ બાજુ ઘણી બધી વસ્તુ છે. જો સાબુ, બક્કન, તમારે જે વસ્તુ જોઈએ બધી વસ્તુ, ટોટલ વસ્તુ અહીંથી મળી રહેશે. તે મજામાં આ પર્સ પણ છે અને વીંટીઓ પણ છે. તો હું તમને લોકોને બતાવું, તમે જોજો. જો આ ટાઈપના પર્સ છે અને કંઈક આવી વીંટીઓ પણ છે, તો તમે લોકો જુઓ.
પછી આ ગૂંથવા માટેની ઊન છે. આ બાજુ નાના બાળકોના કપડા છે બધા. ને આ બાજુ ચાંદલા ને એવું બધું છે, તમે જો. ને આ ચુંદડી ને એવું છે. પછી અહીંયા ચપ્પલ ને એવું બધું છે, મહેંદી ને એવું છે, તમે જો. આ બાજુ બધી ખોખામાં ચપ્પલ ને એવું છે. અને આ બાજુ છે બંગડી. હું એ બાજુ જવાનું, તમને નજીકથી બતાવું. જો તમે કોઈ પોરવતો તો અહીંયા બધી જ તમારે જેવા મોતી જોઈએ એવા મોતી પણ મળી રહેશે. બધી જ ડિઝાઇનના મોતી તેમજ કાચ પણ છે. તો તમારે લોકોને જે કાંઈ વસ્તુ લેવું હોય એ આ દુકાને મળી રહેશે. જુઓ, પછી આ બાજુ બંગડીયું એવું બધું છે. જુઓ, બધી મસ્ત મસ્ત બંગડીયું છે, સરસ. મોટી લેડીઝ તેમજ નાની છોકરીઓ માટે પણ બંગડીયું અહીંયા તમને મળી રહેશે ને સારા એવા ને સસ્તા ભાવે તમને અહીંયાથી બધું મળી રહેશે. જો આ ફેન્સી બંગડીયું છે, બધી લગ્નમાં કામ આવે એવી. જો અહીંયા પણ બંગડીયું ને બધું છે, એ બધું આવે. જો આ બાજુ પણ બધી બંગડીયું છે ને જો અડધું પેકિંગ પણ છે. તમારે લોકોને જેને લેવું એને અહીંયાથી બધી જ વસ્તુ મળી રહેશે. અને આ બાજુ દેખાય બધું, આ બાજુ સેટ ને એવું છે, બધું ભાડે મળે છે. તમારે લોકોને જેને કોઈને કઈ ફંક્શન હોય અથવા તો જોતું હોય તો અહીંથી તમને ભાડે મળી રહેશે. તો તમે જો આમાં પણ ઘણી વસ્તુ છે. આ નાના છોકરાને પહેરવા માટે સલાની એવું બધું છે અહીંયા બધી. પછી આમાં ડોકિયાને એવું છે, પેન્ડલ એવું અહીંયા પણ વેચ્યું છે. આ પણ નાના છોકરા માટે છે. પછી જો સડા પણ છે, તમારે કોઈને લેવા હોય તો. પછી આ શું છે, જુડો છે. પછી આ સાઈડ પણ જો અહીંયા રંગવાની શીશુ છે, આ સાઈડ રંગવાની શીશુ છે. પછી તેમજ અહીંયા મંગળસૂત્ર, કાનની હર્યું, પછી કવડાની એવું બધું ટોટલ વસ્તુ છે. તમે લોકો જોવો. તો જો આમાં પણ કંઈક પીનું ને એવું બધું છે. પછી આ કાનમાં પહેરવાનું કવડિયું છે. પછી રિંગ ને એવું બધું છે. આમાં પીનું ને એવું બધું છે, બોરિયા ને એવું. પછી આમાં બધી માથાની બોરિયા ને એવું બધી વસ્તુ છે. તમારે લોકોને જેને લેવું લઈ જજો. આ બાજુ સાબુ, તેલ વસ્તુ જોઈએ આ બાજુ પણ છે. અને આ બાજુ છે કાપડ છે, ચણિયાની એવું પણ છે અને ચુંદડીની એવું છે, કાપડ, બધી વસ્તુ ટોટલ વસ્તુ.
તો જો અહીંથી સાત આઠ વર્ષ છોકરીઓ, પાંચ છ સાત આઠ વર્ષની છોકરીઓ આ ડ્રેસ પણ મળે છે. જો તો આ ડિઝાઇનના કંઈક ડ્રેસ છે. જો બધા સરસ ડ્રેસ છે. તમારે કોઈને તમારી છોકરી માટે લેવો હોય તો અહીંથી મળી રહેશે. અને આ એક જો મેં ખોલ્યું હતું, આખી જોડ થઈ ગઈ. જો કેવા મસ્ત મસ્ત બધા કપડાં છે નાની છોકરીઓ માટે. અહીંયા પણ છે જોવા બધું. અહીંયા આ ટાઈપના નાઇટ ડ્રેસ પણ અહીંયા મળી રહેશે. અહીંથી તમને ટોટલ વસ્તુ મળશે. તમારે લોકોને જે કાંઈ લેવું એ વસ્તુ આ દુકાનની એક વખત જરૂરથી મુલાકાત લેવી, કેમ કે હું તો અહીંયા આવું છું, તો તમે લોકો પણ એક વખત મુલાકાત લેજો, તમને પણ મજા આવશે. જો તમને મજા આવે તો ફરી વખત અહીંયા મુલાકાત લેવા માટે આવજો. તો હાલો હવે અત્યારે આપણે રેખાઓને પણ થોડોક અમુક વસ્તુનો ભાવ પૂછી લેવી. તો આનો શું ભાવ છે?
ત્રણસો પચાસ.
ત્રણસો ને પચાસ રૂપિયા. જો આના તમારે કોઈને લેવું હોય તો છોકરીઓ માટે છે. પછી આવા ડ્રેસ છે, તો આનું પણ આપણે પૂછી લેવી. તો આનો શું ભાવ છે?
એના ત્રણસો પચાસ.
આના પણ ત્રણસો ને પચાસ રૂપિયા. અને આના આના અઢીસો રૂપિયા છે.
એના અઢીસો.
આવા કપડાં છે, તમારે લોકોને કોઈને લેવા હોય તો લઈ જજો. પછી સાડીનું પૂછી લેવી. તો આનો શું ભાવ છે?
આના પાંચસો રૂપિયા.
આના પાંચસો રૂપિયા. બધીના પાંચસો રૂપિયા.
હમ હા, બધી પાંચસો વાળી છે.
આ બધી હાડી પાંચસો રૂપિયામાં. અને આ રાખડીઓનો થોડોક ભાવ કહી દો.
એમાં દસથી શરૂ થાય તો પચાસ સુધી.
પચાસ સુધી, અહીંયા દસ થી ને પચાસ સુધી રાખડી, તમારે જેવી રાખડી જોઈએ એવી રાખડી મળી રહેશે.
હમ હા,
ભાભી રાખડી પણ. અને હવે દુકાન વિશે કંઈક થોડીક જાણકારી તમને આપશે, તો રેખામાં આવતો થોડીક જાણકારી આપો. અમને તો કઈ બહુ જાણકારી હોય નહીં.
આ દશામાના પૂંજાપા, દશામાની ચૂંદડી અને એવું બધું આવી ગયું છે. થાપન આવી ગયા છે દશામાના. આ થાપન છે. બીજું બધું શ્રાવણ મહિનાનો માલ બધો ભરી વાળો છે. અત્યારે મેળો ભરાય પણ તો એટલું હાલે. આ બધી હાડી ઉતારી છે.
આ બાજુ પોતાની હાડી
આ બાજુ હાડી બધી ભરી દીધી, સ્ટોકમાં માલ ભરી દીધો છે. આ સેટ છે, ભાડે અમુક લોકો લઈ જાય.
ભાડે.
તો હેલો સુખપર, આજે જ વિઝિટ કરો Bajrang Cutlery and Beauty Parlour. ત્યાં તમને તમામ પ્રકારની કટલેરી તેમજ જનરલ વસ્તુ મળી રહેશે, જેમ કે સાડી, ડ્રેસ, નાઇટ ડ્રેસ તેમજ જીવન જરૂરિયાત તમામ પ્રકારની વસ્તુ, બંગડી જેમ કે સુડલા, દશામાના સ્થાપન અને ફૂલકાંજળીના વ્રત અને રાખડીનો તો ભંડાર છે. જેમ કે નાના બાળકો માટે તો છોટા ભીમવાળી, કૃષ્ણવાળી તેમજ અન્ય તમામ પ્રકારની દસ અને બહેનો અને માતાઓ માટે તો સાડીનો ભંડાર ભરેલો, તેમજ સાબુ, શેમ્પુ, તેલ, કોલગેટ, અન્ય પ્રકારની વસ્તુઓ. બહેનો અને માતાઓ રાહ કોની જોશો? આજે જ જાઓ બજરંગ કટલેરી સ્ટોરમાં અને તેનું સરનામું છે સુખપર. અને આપણો વીડિયો જોઈને જશો તેને અમુક ટકા ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. તો આજે જ જાઓ અને આ ઓફરનો લાભ ઉઠાવો. અને આ ઓફર માટે એક શરત રાખેલી છે, જે આપણો વીડિયો જોયેલો હોવો જોઈએ અને લાઇક કરેલો હોવો જોઈએ અને ત્યાં બતાવવાનો રહેશે. ત્યાં બતાવશે તેને જ આ ઓફરનો લાભ મળી રહેશે. તો જલ્દી જાઓ અને વિઝિટ કરો બજરંગ કટલેરી સ્ટોરની.
આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને આ એક વખત બજરંગ કટલેરી સ્ટોરની વિઝિટ કરજો અને આપણો વીડિયો જોઈને જાય, અમુક ટકા ડિસ્કાઉન્ટ કરી દેશે, આપણે વાત થઈ ગઈ છે. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો અને બસ આજનો વીડિયો અહીંયા પૂરો કરીશું. તો તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો અને સાઈડમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા વીડિયો સૌથી પહેલાં તમને થાય. તો નેક્સ્ટ નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, ટાટા.